હેલો, હા, હવે આગળનો પ્રશ્ન એવો છે કે સ્વાનુભવ એટલે કે સ્વસ્વરૂપનો અનુભવ એ કેવો હોય? હે કે સ્વાનુભવ સ્વસ્વરૂપનો અગર તો આત્માનુભવ, બીજા અર્થમાં કહીએ તો જ્ઞાનનો અનુભવ એ કેવો હોય? તો સમાધાનમાં બહુ વિચારવા જેવી વાત છે અને હાથે હાથે અચરજ થાય એવું પણ છે, કારણ કે આ ઉચ્ચાર જ એવો છે. આ સ્વાનુભવ અર્થાત તો હું, એ ઉચ્ચાર જ એવો છે કે દરેકને પોતપોતાની સ્થિતિનું ભાન હોય છે, હું છું, છતોય પણ પોતાના સ્વરૂપની પ્રાપ્તિ થાય તો એ વખતનો અનુભવ કદાચ કહેવાય અગર તો ના કહી શકાય, કદાચ વાણીમાં લવાય અગર તો ના આવી શકે વાણીમાં. ખૂબ આશ્ચર્યજનક અને બધાના માટે લગભગ મોસ્ટ ઓફ આ ઉચ્ચાર હું એ સહજ એ રીતનું કે એમાં કોઈ પણ થાવર જંગમ બાકાત ના રહે. જ્યારે સ્વસ્વરૂપની પ્રાપ્તિ થાય અગર તો સ્વાનુભવ થાય, અર્થાત પોતાના સ્વરૂપનું જ્ઞાન એટલે ભાન થાય, તો બિલકુલ નિર્મળ વાણી, બિલકુલ નિર્દોષતા, બિલકુલ સ્વચ્છતા અને બિલકુલ શાંત, અગર તો બોધના સ્વરૂપમાં કે જ્ઞાનના સ્વરૂપમાં જ્ઞાન થાય, ઠીક વાત છે, પણ જ્ઞાનના સ્વરૂપમાં સમગ્ર પ્રકૃતિથી પર છું, કે સમગ્ર પ્રકૃતિથી હું પર છું, તો પણ આટલા લાંબા સમય સુધી સમય વગરની વાત હોવા છતાં સ્વાનુભવ સિદ્ધ જે દિવસે થયું, જે ટાઈમે થયો, એ પહેલાંની સમયની વાતમાં આટલા કાળ સુધી મોહથી હું ઠગાઈ ગયો હતો, વિષયોથી જાણે કે હું બંધાઈ ગયો હતો અને એનાથી છૂટવાની એટલી બધી વૈરાગ્ય ભાવના પ્રાપ્ત થતી હતી, એ હું જ હતો. એ પ્રમાણે એક હું પોતાના સ્વસ્વરૂપનું ભાન થતો એમ થાય છે કે આ શરીરને પ્રકાશવાળું, કર્મવાળું, દેખાવવાળું હું જ કરી રહ્યો છું. જેમ સમગ્ર જગતને પ્રકાશમાન, ઉર્જાવાન, ઉલ્લાસવાન, આનંદવાન આ સૂર્ય જ કરી રહ્યો છે, એમ સર્વને પ્રકાશમાન હું જ કરું છું, અર્થાત મારા વડે જ આ બધું પ્રકાશિત છે. એ પ્રકાશવાન જગતને પણ હું પ્રકાશવાન કરું છું, એટલે જે દેખીતું જગત છે એને હું જ બતાવી રહ્યો છું. માટે સર્વ જગત મારું જ છે. જેમ હાથ, પગ, મસ્તક અગર તો કોઈ પણ સર્વ સાધનો જેમ કરંટ વડે જ કામ કરી રહ્યો છે, એમ આ સમગ્ર ધડ, મસ્તક, હાથ, પગ, માથું એ મારા વડે જ ક્રિયાશીલ છે અને મારો તો છે જ. હું એમનો છું, એ મારો છે. એમ હું સમગ્રનો છું, સમગ્ર એ મારું જ છે. અથવા તો ખરેખર મારું કોઈ નથી ને હું કોઈનો નથી. બિલકુલ આશ્ચર્યજનક વાત છે. આ સદગુરુ કૃપા, શાસ્ત્ર કૃપા અગર તો તમામ વિશ્વની કૃપા આ સ્વસ્વરૂપ પ્રકાશમાન થવામાં સહકારરૂપ છે. આ શરીર સહિત જગતનો ત્યાગ કરીને, કોઈનો પણ કિંચિત માત્રનો ત્યાગ કરીને હવે હું મારા વડે ક્રિયા, યુક્તિ કે પરમાત્માને મારા વડે જ જોવાય છે, જણાય છે, અથવા જ હું જ જોઈ રહ્યો છું. That means કદાચ એ હું જ છું.
જેવી રીતે પાણીથી ઉદ્ભવ એટલે ઉત્પન્ન થતો ફેણ, તરંગો, પરપોટા, હલેસો, મોટી મોટી ભમરીઓ એ પાણીથી જુદી હોઈ શકતી નથી. પાણી ના હોય તો એ બને જ નહીં. એ જ રીતે હું ના હોય તો આ જે સ્ફોરણાઓ ઉત્પત્તિ, હા, એ કદાચ કશું બને નહીં. આ માયાનું કાર્ય જડ બુદ્ધિ આ વાતને પકડી સમજી કે પહોંચી શકે એમ કદાચ નથી. પોતાનો વિચાર કરતો જણાય છે કે જેવી રીતે વસ્ત્ર તાણા વાણાના તંતુ રૂપ જ છે, એ જ રીતે જગત મારા રૂપે, હું જગત રૂપે, આવું કદાચ થાય છે. આ સંપૂર્ણ જગતના રૂપમાં હું એટલે આત્મા જ છું અને એ સમગ્ર જગત મારા સ્વરૂપથી સહેજ પણ ભિન્ન નથી. હર કોઈનું અસ્તિત્વ પણ હુંમાં છે, માટે કોઈ બીજું છે જ નહીં. જેમ શેરડીના સોંઠામાં કઈ જગ્યાએ રસ નથી, એ વ્યાપક રહેલો છે, છતાં પણ એ રસમાં શેરડી કલ્પાયેલી છે. એ જ રીતે મારામાં રહેલું જગત એક કલ્પાયેલું છે, એ જ શેરડીના રસની સાકર બને છે, એમ જ મારા અસ્તિત્વનું સાબિતી આ જગત છે. એ પ્રમાણે મારામાં કલ્પાયેલું જગત, મારા દ્વારા બનેલું જગત, હું મારાથી જ સર્વત્ર નિરંતર વ્યાપ્ત છું જ. મારા એટલે સ્વના, આ હુંના એટલે કે આત્માના અજ્ઞાનથી જ્યાં સુધી હું મન નહોતું જાણી શક્યો ત્યાં સુધી આ જગત છે એવું ભાસી રહ્યું હતું, અર્થાત માન્યું હતું. આત્મજ્ઞાનથી, પોતાના સ્વસ્વરૂપના ભાનથી હવે જગત જગત તરીકે લાગતું નથી. હવે જગત જગત તરીકે લાગતું જ નથી, અર્થાત ભિન્ન હોય, જુદું હોય, ભેગું હોય એવું ખરેખર લાગતું નથી. હા, જેમ દોરડીમાં હાપ દેખાય, પણ દોરડીનું જો ભાન થાય તો સાપ સાપ નથી. એમ પોતાનામાં દેખીતું જગત અથવા જગતમાં દેખીતા આપણે કોઈક અલગ, પણ પોતાના સ્વરૂપનું ભાન થાય, યથાર્થ જેમ છે તેમ એ ભાન થાય તો જેમ સર્પ દેખાતો નથી એમ ભિન્ન જગત રહેતું નથી.
પોતપોતાનું સ્વરૂપ જ પ્રકાશ થઈ રહ્યું છે. એનાથી હું ભિન્ન કે બીજો કોઈ હોય જ નહીં. જ્યારે વિશ્વ ઝળહળી રહ્યું હોય ત્યારે ખરેખર તો હું જ ઝળહળ પ્રકાશ પામી રહ્યો છું અથવા અર્થાત કરી રહ્યો છું. આશ્ચર્ય તો એવું થાય છે, કારણ કે અવિદ્યા બાદ થતો હવે સ્વ સ્વરૂપમાં એવું આશ્ચર્ય થાય છે કે જેમ છીપોલીમાં ચોંદી જોઈ હતી, રૂપું જોયું હતું, દોરડીમાં સાર્પ માન્યો તો, સૂર્યના કિરણોથી રણમાં મૃગજળ પાણી માન્યું હતું, હા, એમ હું ને મારો વિષયો સંબંધીઓ આ જે ભિન્નપણા માન્યું હતું એ ખરેખર હવે એમ થાય છે કે મારી મૂર્ખોમી હતી અને મારા અજ્ઞાનના કારણે મારી જ કલ્પના ભ્રાંતિથી આ ભિન્ન ભાસી રહ્યું હતું. ખરેખર મારામાં ઉદ્ભવેલું જગત મારામાં જ લય થાય, જેમ સમુદ્રમાંથી ઉત્પન્ન થયેલી લહેરીઓ સમુદ્ર સિવાય સમુદ્રને છોડીને બીજે ક્યાંય પણ શાંત થવા જોગ નથી. એનો અર્થ એવો નથી કે ઉત્પત્તિનો પ્રલય મારામાં થાય છે, પણ એવું લાગતું હતું અને હવે એવું ભાસે છે. હવે ધન્યવાદ છે હવે, હા, એટલે કે હું ધન્ય થઈ ગયો છું. કોઈ પરમની કૃપા કદાચ ઉતરી ગઈ છે અને એ કારણે મોડીને બ્રહ્માથી મોડીને એટલે અણુથી મેરુ એક તણખલા સુધી પણ જગતનો નાશ કદાચ થાય માયા સંજોગે તો ફક્ત એક હું બચું છું. તે મારો કદાપી પણ નાશ કરી શકતો નથી અથવા હું નાશ પદને પામતો નથી. સદાકાળ કદાચ અવિનાશી છું એમ પણ સ્વાનુભવ થઈ શકે છે. માટે કોઈ પણ ભિન્ન ના હોતો હું મને જ નમસ્કાર કરું છું, હું મને જ નમી રહ્યો છું, હું મને જ સ્વાનુભવ કરી રહ્યો છું, હું મને જ ધન્ય માનું છું. હા, અર્થાત હુંને જે ત્રણ અવસ્થાનો સાક્ષી, જેમ જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ, એ ત્રણેય અવસ્થાનો સાક્ષી તુર્યા. અગર તો પુત્ર પિતાની અપેક્ષાએ તુર્યાતીત કહો, પણ એ સાક્ષી, એ અવસ્થાઓના સાક્ષી હું મને નમસ્કાર કરું છું. દેહધારી હોવા છતાં પણ હું એક જ છું, અદ્વિતીય છું. કદી ક્યાંય જયો ગયો કે આવ્યો નથી અને ક્યાંયથી પણ આવતો જતો નથી, પણ વિશ્વને વ્યાપીને રહેલો છું.
કારણ કે અગ્નિ કઈ જગ્યાએ દાહકતા ના હોય. હું મને ધન્ય છું, હું મને ધન્ય માનું છું. હું અર્થાત સાક્ષી ચૈતન્યને મારા નમસ્કાર છે. આ વિશ્વમાં મારા સિવાય ચૈતન બીજો કોઈ છે જ નહીં, કારણ કે એ પ્રથમથી થઈ ગયું છે કે જે વસ્તુ નથી તે નથી, એ વસ્તુ તો એનો અર્થ એ થયો કે એ ચેતન નથી, અને જે છે એ છે જ, છે એ જ સર્વસ્વ હોય. હા, એટલે કે જેના વડે, મારા વડે શરીરને સ્પર્શ કર્યા વિના, આ શરીરની ધારણા માન્યા સિવાય કેટલો સમય કહું, ચીરકાળથી, લાંબા કાળથી આ વિશ્વ ધારણ કરાયું છે. એ જ આશ્ચર્ય છે કે હું અને અર્થાત સાક્ષી એક સ્વરૂપ છીએ, તે નમસ્કાર તેમને કરું છું. કારણ કે જે મારામાં, આ હુંમાં કોઈ નથી જ, અથવા જે મારામાં વાણી અને મનથી હોય છે, જે નથી એ જ વાણી સ્વરૂપમાં, મન સ્વરૂપમાં બીજો કોઈ છે જ નહીં, એ જ સર્વ કોઈ પણ છે જ. હા, આ જાણનારો, જાણવાની વસ્તુ અને જાણવાનું સાધન એ ત્રિપુટી વાસ્તવમાં છે જ નહીં. નામ રૂપા ગુણાત્મક ત્રિપુટી વાસ્તવિકતામાં મારામાં ન છે જ નહીં, પણ એ ત્રિપુટીના સ્વરૂપમાં મારા સિવાય બીજો કોઈ છે જ નહીં. છતાં પણ જ્યાં અધિષ્ઠાનમાં આ ત્રિપુટી, મારામાં આ ત્રણ વિભાગવાળું જગત મારા જ અજ્ઞાનના કારણે સાચું નહીં પણ કલ્પિત ભાસી રહ્યું હતું, એ જ અધિષ્ઠાન હું બ્રહ્મ માયારૂપી દોષો રહિતથી શુદ્ધ થયો છું. શું મેં શુદ્ધ અપાર. અહો આશ્ચર્ય છે કે દુઃખનું કારણ, મૂળમાં દુઃખનું કારણ કહીએ તો આ દેહ માન્યો એ જ છે. જ્ઞાન સિવાય તેનો કોઈ પણ ઈલાજ છે જ નહીં. ભ્રાંતિનો ઈલાજ ભાન થાય એના સિવાય બીજો કોઈ માર્ગ જ નથી. સર્વ દ્રશ્યો મિથ્યા છે અને હું જ એકમાત્ર ચૈતન્ય અને શુદ્ધ સ્વરૂપ છું. તો હું કેવળ બોધ સ્વરૂપ એટલે જ્ઞાન સ્વરૂપ જ છું. અવિદ્યા એટલે અજ્ઞાન, દેહના કારણે જ મારામાં અદ્વૈત રૂપી પ્રપંચ એક ઉપાધિની કલ્પના થઈ હતી. આ પ્રમાણે નિત્ય વિચારતો વિચારતો નિર્વિકલ્પ, જેમાં કોઈ સંકલ્પ, તર્ક, દલીલો હોય જ નહીં એવી સમાધિ અવસ્થામાં મારી સ્થિતિ છે. આ વિશ્વ તથા સાથે કોઈ પણ વિશ્વ અને શરીર અગર તો શરીરવાળો સાથે કોઈ જ લેવા દેવા નથી, એવા નિશ્ચયથી, એવી દ્રઢતાથી, એવી નિષ્ઠાથી હું જાણું છું અને આત્મા હું તો કેવળ શુદ્ધ ચૈતન્ય બ્રહ્મ માત્ર જ છું. તો પછી કોઈ હોય નહીં તો કલ્પના પણ કોની કરું ને શામાં કરું? શરીર, સ્વર્ગ, નર્ક, બંધન, મોક્ષ તથા ભય એ બધું જ કલ્પના માત્ર અભાન દશામાં મને ભાસતું હતું અને ભય પ્રીતિ પણ ઉત્પન્ન થતી હતી. એવા હું ચૈતન્ય સ્વરૂપ આત્માનું અર્થાત મારું કયું કાર્ય બાકી રહે છે? કોઈ નહીં. મારે કોઈ જ કર્મ નથી. હું કર્મ કરતો પણ નથી, કર્યો પણ નથી, કરવાનો પણ નથી. એ સર્વ જગત બ્રહ્મ પરમાત્મા સ્વરૂપની કૃપાથી આ બધું હવે ભાન થયું છે. આશ્ચર્ય એટલે વિચાર શક્તિ, વિચારનો વિષય એ જ છે. પોતાના આનંદનો ઉલ્લાસ એ છે કે દ્વૈત ભેદ જુદાપણું મને હવે જનસમૂહ એટલે વિશ્વમાં કોઈ રહ્યું જ નથી, ભેદ દેખાતો જ નથી. સઘળું એ જગત બધું જંગલ રણ પ્રદેશ જેવું, જેમ રણમાં કોઈ જ ના હોય એમ મારા સિવાય હવે કોઈ છે જ નહીં. હવે હું કોનાથી પ્રીતિ અગર તો આસક્તિ કરું, કોનાથી રાગ અગર તો દ્વેષ કરું, કોનાથી પ્રિય સંબંધ અગર તો ત્યાગ કરું? મારામાં રાગ કે દ્વેષ કંઈ છે જ નહીં. હું દેહ નથી કે દેહ મારો નથી, હું જીવ નથી કે જીવ મારો પણ નથી, અને હું જીવનો પણ નથી, હું દેહનો પણ નથી. ખરેખર હું ચૈતન્ય સ્વરૂપ છું, છું ને છું જ. હા, જીવની એટલે જીવપણાની જે સ્પૃહાઓ એટલે ઈચ્છાઓ હતી એ જ વાસ્તવમાં મારા માટે બંધન હતું. અહો, જેમ અનંત પટ્ટરૂપી મહાસાગર સમુદ્ર મારામાં જ્યારે ચિત્તરૂપી વાયુ ઉઠે, જેમ સમુદ્રમાં હવામાન પલટાય અને મોટા મોટા વાયુઓ ઉપડે, પ્રવેશ કરે એટલે વંટોળિયો તોફાનો શરૂઆત થાય, એમ ચિત્તરૂપી વાયુ ઉપડ્યો અને ભિન્નતા વિચિત્રપણું એ ચિત્તરૂપી વાયુએ બતાવ્યું હતું.
એ જ રીતે અત્યારે એ જ દ્વૈતપણું જુદાપણું બતાવનાર ચિત્ત હવે મારામાં લય થયું છે. એ ત્યારે એટલે એ લય થયા પછી, એ જોઈન્ટ થયા પછી જ વિચિત્ર અદ્ભુત જગતરૂપી તરંગો ઓચિંતાના ઉત્પન્ન થયા હતા, એ જ શાંત થઈ ગયા. અનંત મહાસાગર રૂપી મારામાં ચિત્તરૂપી વાયુ શાંત થઈ જતો જીવરૂપી વેપારીનું, જેમ વેપારીનું વેપાર ધંધો ભાગીને ભૂક્કો થઈ જાય, એમ આ વેપારી જીવરૂપીનું વહાણ ભાગીને ભૂક્કો થઈ ગયું છે. દ્વૈત માત્ર કર્મફળ પર્યંત. આશ્ચર્ય એ છે કે અનંત મહાસાગર, આવા એક બે નહીં, 14 નહીં, અનંતો મહાસાગર જીવરૂપી મોજો એટલે જીવપણું, ઘણા બધા જીવો આ બધો મોજો આપોઆપ પોતપોતાની મેળે ઉત્પન્ન થયો હતો, દોડધામ કરતો હતો, ક્રિયાઓ કરતો હતો, એ સમગ્ર મારામાં શાંત થઈ ગયો છે, એટલે કે મારામાં લય પામી ગયો છે. હા, આ ખરેખર કહેવા જેવું નથી, બોલવા જેવું નથી, પણ આ ચૈતન્ય આપણે જો સ્વાનુભવી પુરુષોને જે સ્વાનુભવ થયો તો એ નિર્વાણી છે એમ કરીને બેહી રહ્યા નથી, આગળ જશે નહીં, કહેશું નહીં. હા, તો આનો સુખની સ્થિતિ અગર તો આનંદનો દિવસ ક્યારે ઉગશે ને કોને કોને આનંદ થશે? એમ ખરેખર આ એક બનતા પ્રયત્નો, એટલે બીજા ભાવો નહીં, પણ કીધા વગર રહેવાતું નથી. અને કહીએ નહીં તો આ પોતાના સ્વરૂપની કોઈને ખબર પણ પડવાની નથી. માટે આ સ્થિતિ જ એક પ્રકારની એવી છે કે ના બોલો પણ કહી રહ્યા છો ના, અને કદાચ કહેતા હોય તો સત્ય નથી. એવી સત્ય સત્યના વચમાંની એક વિકટ પરિસ્થિતિ ખરેખર આ રીતે પોતાનો સ્વાનુભવ સિદ્ધ થાય તો ધન્યવાદ, ધન ધન ધન, એને કૃત કૃત્ય થઈ ગયો છે. ઓમ તત્સત પરમાત્મા સદગુરુ મહારાજનો જય.